નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો મિત્રો, આજે આપણે ભુજના જે હીલ ગાર્ડન છે તે બગીચામાં આવ્યા છીએ, હિલ ગાર્ડનમાં, અને બતાવશું કે હિલ ગાર્ડન બગીચો કેવો છે અને શું શું કેવો જોયા, શું શું જોવા જેવું છે અંદર.
2001ના વિનાશકારી ભૂકંપ પછી ભારત સરકાર, ગુજરાત સરકાર, ભારત અને વિદેશમાં સ્થિત એનજીઓની મદદથી કચ્છમાં ફરી ઉભરી આવ્યું હતું. પરંતુ લોકોમાં થોડી સકારાત્મકતા ભરવી એ સૌથી અગત્યનું હતું. આથી ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા પરિવારો અને ખાસ કરીને બાળકોને મનોરંજન પૂરું પાડવા માટે આ એક બગીચો વિકસાવવાનું નક્કી કરવામાં આવ્યું. ભાડા દ્વારા બ્રાન્ડ રોડ પર 22 એકર પ્રાઇઝ જમીન ફાળવવામાં આવી હતી, જે આજે એરપોર્ટ રિંગ રોડ તરીકે ઓળખાય છે. પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલના મુખ્ય આરંભકર્તા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલમાં ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી હતા. તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ પ્રખ્યાત હિલ ગાર્ડનની કલ્પના કરવામાં આવી હતી.
ભુજની રોટરી ક્લબ આ પ્રસંગે ઊભી થઈ હતી અને પીપીપી મોડલ હેઠળ હિલ ગાર્ડનનું સંચાલન કરવામાં સ્વીકાર્યું હતું. હિલ ગાર્ડનમાં ખાસ કરીને બોટિંગ માટે રચાયેલ તળાવ સાથે બાળકો માટે પણ ઘણી મનોરંજન રાઇડ છે. વડીલો અને તમામ ઉંમરના લોકો આરામનો સમય પસાર કરી શકે તે માટે હિલ ગાર્ડનની અંદર સુંદર લેન્ડસ્કેપ વિસ્તારો પણ વિકસાવવામાં આવ્યા હતા. સંપૂર્ણ કાર્યરત કેન્ટીન પણ કાર્યરત છે. હિલ ગાર્ડન પણ આકર્ષણનું સ્થળ બન્યું અને સમગ્ર ગુજરાતમાં રાજ્યમાંથી વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. 2004થી હિલ ગાર્ડનનું સંચાલન રોટરી ચેરિટેબલ સોસાયટી દ્વારા કરવામાં આવે છે, જે રોટરી ક્લબ ઓફ ભુજનો ભાગ છે. દર વર્ષે આશરે 1 લાખ શાળાના બાળકો અને 80,000 પુખ્ત લોકો હિલ ગાર્ડનની મુલાકાત લે છે. તો મિત્રો, અહીં એક આપણે મોટી એવી બ્લુ વહેલ જોઈ, વહેલ માછલી, તેના હાડપિંજર એટલે એના અવશેષ અહીં રાખવામાં આવ્યા છે અને સાઈડમાં અહીં કાચના બોક્સમાં રંગીન કલર કલરની માછલીઓ પણ નાની મોટી જોવા મળે છે. તો મિત્રો, બાળકોને બહુ જોવાલાયક અને મજા આવે એવી અહીં વસ્તુ છે, કારણ કે આ નાની નાની માછલીઓ રંગબેરંગીન અને અલગ અલગ પ્રકારની, અને અહીં વેલ મછલી પણ રાખવામાં આવી છે. તો બહુ સારું એવું જોવા જેવું છે. વેલ મછલીના હાડપિંજર છે અહીં રાખવામાં આવ્યા છે અને અહીં બધી ડિટેલ છે આપણા કચ્છમાં જે અલગ જે જે વસ્તુઓ, ખાણ ખનીજ બધું જે વસ્તુ આવેલ છે કચ્છમાં, તેના વિશે અહીં જાણકારી આપવામાં આવેલ છે.
તો મિત્રો, આ હતો ભુજનો બગીચો. ભુજના બહાર આવેલો આ બગીચો, જેનું નામ છે હીલ ગાર્ડન, જે એરપોર્ટ રિંગ રોડ ઉપર આવેલો છે. તો તમને કેવો લાગ્યો વિડીયો તે જરૂર કમેન્ટ દ્વારા જણાવજો. આપણે આવા નવા નવા લોકેશન તમારી મનોરંજન માટે લાવતા રહીશું. અને મિત્રો, હાલ વેકેશન છે, તો વેકેશનમાં પણ છોકરાઓને ફરવા માટે અને જોવા માટે આ બગીચો બહુ સારો અને આપણી બાજુમાં ભુજમાં જ આવેલો છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.